કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રાદ્ધનું કીર્તન મારું ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. પેલું તે અન્ન આપો કાગને રે લોલ, પેલું તે અન્ન આપો કાગને રે લોલ. કરવા મારે મા બાપના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરવા મારે મા બાપના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. બીજું તે અન્ન આપો કૂતરાને રે લોલ, બીજું તે અન્ન આપો કૂતરાને રે લોલ. એ તો વિષ્ણુનો અવતાર જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. એ તો વિષ્ણુનો અવતાર જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. બીજું તે અન્ન આપો ગાયને રે લોલ, બીજું તે અન્ન આપો ગાયને રે લોલ. 33 કરોડ જમે દેવતા જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. 33 કરોડ જમે દેવ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. ચોથું તે અન્ન આપો રાવને રે લોલ, ચોથું તે અન્ન આપો રાપને રે લોલ. પાણી પીવડાવવાનું પુણ્ય જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. પાણી પીવડાવવાનું પણ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. પાંચમું તે અન્ન તમે ઘરના રે લોલ, પાંચમું તે અન્ન જમો ઘરના રે લોલ. મા બાપ આપે આશીર્વાદ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. મા બાપ આપે આશીર્વાદ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. શ્રાદ્ધ કરે તે ધન્ય માનવી રે લોલ, શ્રાદ્ધ કરે તે ધન્ય માનવી રે લોલ.
કુબેર એના ભર્યા રે ભંડાર જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કુબેર એના ભર્યા રે ભંડાર રે, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. આજે અમારે ઘેરે શ્રાદ્ધ છે રે લોલ. આજે અમારે ઘેરે શ્રાદ્ધ છે રે લોલ. કરજો આત્માનું કલ્યાણ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે આત્માનું કલ્યાણ જો, શ્રાવણ ગયો ને ભાદરવો આવ્યો રે લોલ. દીકરા તમે પીપળે પાણી રેડજો રે લોલ. દીકરા તમે પીપળે પાણી રેડજો રે લોલ. પિતૃઓ દેશે આશીષ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. પિતૃઓ દેશે આશીર્વાદ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કરજો તમે પિતૃઓના શ્રાદ્ધ જો, શ્રાવણ ગયો ભાદરવો આવ્યો રે લોલ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. મારું કીર્તન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ વગાડવાનું ભૂલશો નહીં.